vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ શિવાલય રેસીડેન્સી ખાતે શિવાલય યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં ગણેશ ઉત્સવના પાંચમા દિવસે vadodara શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ સાથે તેમની સમગ્ર પોલીસ અધિકારીઓની ટીમ તેમજ આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુ ગણપતિ બાપાની આરતીમાં ઉપસ્થિત રહ્યા હતા અને આરતીનો લાભ લઈ શ્રીજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હાલ vadodara શહેરમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ શિવાલય રેસીડેન્સી ખાતે શિવાલય યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવાલયના મહારાજા એવા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવે છે, જ્યાં ગણેશ ઉત્સવના પાંચમા દિવસે શિવાલય યુવક મંડળના આમંત્રણને માન આપીને સાંજની આરતીમાં મુખ્ય અતિથિ તરીકે vadodara શહેરના નવા પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ તેમની સમગ્ર પોલીસ અધિકારીઓની ટીમ સાથે પહોંચ્યા હતા. આ સાથે જ આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન અને એમએસએમઈ ડેવલપમેન્ટ ફોરમના ગુજરાત હેડ અને દરેક તહેવારમાં મંડળની સાથે ઊભા રહીને સહયોગ આપતા એવા શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુ પણ આરતીમાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં શિવાલય યુવક મંડળ તેમજ ઉપસ્થિત તમામ લોકો દ્વારા શહેર પોલીસ કમિશનર, પોલીસ અધિકારીઓ સાથે જ vadodara શહેરની સી ટીમ તેમજ શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુનું પુષ્પગુચ્છ આપીને ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. શિવાલય રેસીડેન્સી ખાતે સમગ્ર વાતાવરણ ગણેશમય બન્યું હતું, જ્યાં vadodara શહેર પોલીસ કમિશનર તેમજ શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુ દ્વારા ગણપતિ બાપાની આરતી ઉતારવામાં આવી હતી અને શ્રીજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
શિવાલય રેસિડેન્સીમાં શિવાલય યુવક મંડળ દ્વારા આ 10મું વર્ષ છે. દરેક વર્ષે હર્ષોલ્લાસથી ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. અમારું ગણેશ મંડળમાં ગયા વર્ષે પણ ગેહલોત સર vadodara શહેર કમિશનર આવ્યા હતા. તેવી જ રીતે આ વર્ષે પણ અમારું આમંત્રણનું માન રાખીને નવા એવા નરસિંહાજી કોમર સાહેબ, vadodara શહેર કમિશનર સાહેબ તેમની સમગ્ર ટીમ સાથે અહીંયા પધાર્યા હતા અને ગણપતિ બાપ્પાની આરતી અને પ્રસાદીનો લાભ લીધો હતો. તે બદલ હું vadodara શહેર પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું. આગામી આપણા અહીંયા પૂરની પરિસ્થિતિની અંદર દરેક પોલીસ અધિકારીઓએ જે સારું કાર્ય કર્યું છે તે બદલ આપના માધ્યમથી હું દરેક ગણેશ મંડળોને એક વિનંતી કરીશ કે કોઈ પણ નેતા કે અભિનેતાને ના બોલાવવા કરતા રિયલ હીરો એ છે vadodara શહેર પોલીસ. આપ તેને બોલાવો, આપની સુરક્ષામાં એ ખૂબ તત્પર છે. આપણે ભગવાન શ્રી ગણેશની આપણે પૂજા અર્ચના કરીએ છીએ કે આપણી સુરક્ષા થાય, પણ એક ગણેશ પંડાલની બહાર આપણા vadodara શહેર પોલીસ જે ખડે પગે આપણી સુરક્ષા કરે છે તે સાક્ષાત ભગવાન છે.
શિવાલય રેસિડેન્સીમાં શિવાલય યુવક મંડળ દ્વારા પાછલા 10 વર્ષથી ગણપતિનું આયોજન કરવામાં આવે છે. તો આજ રોજ vadodara શહેર માનનીય કમિશનર સાહેબ નરસિંહ તોમર સાહેબ અહીંયા પધાર્યા અને એમની સમગ્ર ટીમે અહીં ભાગ લીધો. તે બદલ પહેલાં તો હું એમનો ખૂબ ખૂબ આભાર માનીશ અને શિવાલય રેસિડેન્સીના અને શિવાલય યુવક મંડળના બાળકોએ એમનો ફૂલ હારથી સ્વાગત કર્યું છે અને શિવાલય યુવક મંડળ દ્વારા એમને જોડે આરતી ઉતારી છે. તે બદલ મેં પોલીસ કમિશનર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને શિવાલય યુવક મંડળના પ્રમુખ ધવલભાઈ વાનખડે, આકાશભાઈ વાનખડે અને સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી છે. એમનો બી મેં ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.